પ્રયત્ન કરોનો દાખલો છે પાના નંબર 12 ઉપર, વિભાજનના ગુણધર્મનો ઉપયોગ કરીને શોધો. એમાં પહેલો દાખલો છે આપણો 7 છેદમાં 5 ગુણ્યા ઓછા 3 છેદમાં 12 વત્તા 7 છેદમાં 5 ગુણ્યા 12. જો અહીંયા 7 છેદમાં 5 અને 7 છેદમાં 5 બંનેમાં સરખા છે, બરાબર? તો એને કોમન એટલે બહાર કાઢી લઈએ, બરાબર? તો શું રહેશે? તો 7 છેદમાં 5 ગુણ્યા, બરાબર? તો હવે કૌંસ, એક કૌંસ રહેશે, બરાબર? એક મોટો કૌંસ લઈ લઈએ. ચલો, સંખ્યા છે ઓછા 3 છેદમાં 12 વત્તા 5 છેદમાં 12, બરાબર? તો 12 12 બંનેના છેદમાં સરખા છે, બરાબર? બરાબર બરાબર 7 છેદમાં 5 ગુણ્યા, હવે અહીંયા 12 છે, અહીંયા 12 છે, એટલે આખાના છેદમાં 12 લખી શકીએ આપણે. તો આખાના છેદમાં 12, ઉપર શું રહેશે? ઓછા 3 વત્તા 5. ચલો, એક ધન સંખ્યા એક ઋણ સંખ્યા, બાદબાકી થાય, બરાબર? તો 5માંથી 3 જાય તો કેટલા રહે? 2. મોટી સંખ્યા ધન છે એટલે જવાબ આવશે ધન. 7ના છેદમાં 5 ગુણ્યા કેટલા રહ્યા? 2 છેદમાં 12, બરાબર? ચલો, હવે અંશનો ગુણાકાર અંશની સાથે, છેદનો ગુણાકાર છેદની સાથે, બરાબર? કંઈ કેન્સલ થાય એવું છે? તો અહીંયા 2 છે અને 12 છે, બરાબર? તો અવયવ પડે, પાડી દઈએ પહેલાં, અવયવ પાડીને જ, બરાબર? તો 12ના અવયવ પાડીએ તો શું બને? 12ના અવયવ 6 દુ 12 થાય, 6 દુ 12. આ 2 અને 2 કેન્સલ થઈ જાય તો આપણી પાસે શું રહેશે? ઉપર અંશમાં 7 અને નીચે 5 6 30. 7ના છેદમાં 30 આપણો જવાબ આવે, બરાબર? આ થઈ ગયો પહેલો દાખલો. બીજો દાખલો જોઈ લઈએ. ચલો, બીજા નંબરમાં છે 9ના છેદમાં 16 ગુણ્યા 4ના છેદમાં 12, 9ના છેદમાં 16 ગુણ્યા ઓછા 3ના છેદમાં 9. જો 9 છેદમાં 16, 9 છેદમાં 16 બંનેમાં સરખા છે એટલે આપણે કોમન કાઢી લઈએ, એટલે કે બહાર કાઢી લઈશું, બરાબર? તો બરાબર 9ના છેદમાં 16, હવે કૌંસમાં શું રહ્યું? તો 4ના છેદમાં 12, વચ્ચે વત્તાનું ચિહ્ન છે એટલે વત્તા ઓછા 3ના છેદમાં 9, બરાબર? જો છેદમાં 12 છે અને છેદમાં 9 છે, બરાબર? તો આપણે લસા લેવો પડે, બરાબર? લસા લેવાનો, લસામાં શું કરવાનું? 12 અને 9નો લસા લેવો પડે, બરાબર? કેટલો થશે? તો 2 વડે ભાગીએ, 6 દુ 12, 9 એમના એમ, ફરી 2 વડે ભાગીએ, 3 દુ 6, 9 એમના એમ, 3 એકા 3, 3 તરી 9, ફરી 3 વડે આ 1, 3 એકા 3, 3 તરી 9, 9 દુ 18, 18 દુ 36, બરાબર? તો લસા શું મળ્યો આપણને? 36 મળ્યો, બરાબર? હવે અહીંયા 12 છે, બરાબર? આપણે 36 લાવવા માટે કેટલા વડે ગુણવા પડે? 3 વડે ગુણવા પડે. એટલે 3 ક્યાં ગુણવાના? અંશમાં ગુણવાના. 4 ગુણ્યા 3 વત્તા અહીંયા 9 છે અને 36 લાવવાના છે આપણે, તો કેટલા વડે ગુણવું પડે? 4 વડે ગુણીએ તો 9 ચોક 36 થાય. એટલે એના અંશમાં આપણે કેટલા ગુણવાના? 4 વડે ગુણવાના, બરાબર? તો આ થઈ ગયું. ચલો, 9ના છેદમાં 16, આને અલગ રાખવાનું, બરાબર? એટલે ગડબડ ના થઈ જાય. ચલો, 4 તરી 12. જો આવી રીતે ગુણાકાર લઈ શકે અથવા આવી રીતે કૌંસ લખી દેવાના, બરાબર? કાં તો કૌંસ લખો કાં તો ગુણાકાર લખી દો, પણ અહીંયા જો અહીંયા વત્તામાં અને ગુણ્યામાં ગડબડ ના થવી જોઈએ, બરાબર? તો 4 તરી 12, આ 12 વત્તા 4 તરી 12, આ પણ 12 જ થયા. આ કેવા થયા? ઓછા 12 થયા, છેદમાં 36. ચલો, આ વત્તા 12 ઓછા 12 એટલે કેટલા થઈ ગયા? 0 થઈ ગયા, બરાબર 9ના છેદમાં 16 0 છેદમાં 36, બરાબર? કોઈ પણ સંખ્યા 0 છેદમાં 36 એટલે 0 થઈ જાય. 9 છેદમાં 16 ગુણ્યા 0 થઈ ગયું. કોઈ પણ સંખ્યાનો 0 સાથે ગુણાકાર એટલે જવાબ શું આવે? 0, બરાબર? લસા લેતા ખાસ તમારે શીખવાનું છે, બરાબર? છેદમાં આપણે શું કર્યું? પહેલાં પહેલાં 12 અને 9નો લસા લીધો, કેટલો મળ્યો? 36 મળ્યો. હવે અહીંયા 12 છે અને અહીંયા 36 છે, બરાબર? તો 12 અહીંયા આપણે કેટલા કરવાના? 36 કરવાના. 36 કરવા માટે કેટલા વડે ગુણીએ તો 36 થાય? 12 દુ 24, 12 તરી 36 થાય. 3 વડે 36 થાય એટલે આપણે અંશમાં 3 ગુણ્યા છે. જુઓ, અહીંયા આપણે 36 લાવવાના છે, 9ની જગ્યાએ 36 લાવવાના, તો કેટલા? 9ને 4 વડે ગુણીએ તો 36 થાય, એટલે 4 ક્યાં ગુણ્યા? એના અંશમાં ગુણ્યા. જો 9ની ઉપર અહીંયા ગુણ્યા છે, બરાબર? આ રીતે તમારે લસા લેવાનો છે. બહુ જ સિમ્પલ છે, બરાબર? ધ્યાન આપો. ચલો, અહીંયા પ્રયત્ન કરોના પૂરા થયા, ઉદાહરણના દાખલા જોઈ લઈએ.